પેલો છોકરો રિઝલ્ટ લઈને આવશે અને એના કેટલા ટકા આયા છે?
રિઝલ્ટ લઈને આવે એટલે જોઈએ.
હા, એટલે આવા તો દો.
પછી જોઈએ છે.
બાપા, હું રિઝલ્ટ લાયો.
કેટલા ટકા આયા? હા, ઓહો, તમે તો બહુ બધા લાયા હો. નપાસ થયા હો તમે?
પાસ આવું.
ના ના, અમે તો નપાસ લખેલું હો.
એ તો ખબર નહીં.
હા, તો હવે તમે હા ને હવે ચોક નોકરી ધંધો કરો હેડો. જો હેડો, હવે આવતા નહીં ઘેર. તો તને આપણે રોજભાઈ ઘેર જઈએ એટલે શું કીધી ઈવન છોકરાને કેટલા આયા?
હેડો તા, હેડો તા જોઈએ.
એટલે આ રોજભાઈ ને ઘેર ઠીક કે નહીં? રોજભાઈ,
શું શું?
હા બા.
શું કરશો તમે?
કોઈ નહીં, બેહા છીએ હવે, હાલ ખેતરમાં કામ કરીને આયા છીએ.
હા, તો તમારા છોકરાને ટકા બકા કેટલા આયા?
અમાર છોકરો તો પાસ થયો.
અમારે પાસ થયો પણ નહીં યાર, ઈવન નોકરી કરવા મોકલી દીધા. એ તો ટકા ઓછા લાયા હતા.
કેટલા ટકા લાયા હતા તમારા છોકરો?
40% લાયા હતા રે.
તો બહુ ઓછા કહેવાય તો.
તાન તે ઈવન તો નોકરી ધંધો કરવા મોકલી દીધા હવે.
તે હારો કોમ ધંધો વરગારો, પગાર હારો હોય એવી કંપનીમાં નોકરી કરવા મોકલો.
હા, તે એવું જ કરવું છે હવે.
અમારે તો આમાં આગળ ભણાવવાનું, કોલેજ બોલેજ કરાવીએ.
હા, તો અમે તાર અમારા છોકરાને કોઈક વિચારીશું હવે નોકરી ધંધો કરે એવું.
હા, તો વિચારો હવે, નોકરી બોકરી મોકલો ના હોય તો.
એ હા, અને તો હું કે પેલું.
અને તમારા છોકરાને 40% આવે તો મોકલજો, તો એ સેટિંગ કરીશું કોક.
એ હા, તો અમે જઈએ તને હવે.
હા, તો મળીએ પછી, અને આવતા રહેજો આ બાજુ.
એ હા, એ હા, આવજો હો.
હા, આવજો હો.
આપણે રોહિતભાઈ ઘેર જઈએ, બરોબર?
હા,
એમના છોકરાને કેટલા ટકા આયા જોઈએ.
હવે ઈવન ટકા કેટલા આવે છોકરાને જોઈએ.
એટલે આમ જમણવાર રાખાય ને, એટલે આપણે સારું ને.
તે જમણવાર તો રાખશે, ઈવન તો પૈસા લોટ લોટ થઈ ગયા.
આખી મોટી કંપની હે, છોકરો પાસ થયો.
હા, પાસ થયો.
તાનો જોજે રોહિતભાઈ, ઘેર હો કે નહીં?
ઓહો, આવો આવો હિતુબા, આવો આવો, બેહો બેહો.
એ આ મજામ? કેવું, તમે છોકરો પાસ થઈ ગયો ને?
ઓહો, અમાર છોકરો તો સારા ટકા આયા, પાસ થઈ ગયો. આમાં
જમણવાર બમણવાર કરજે.
કરીએ હવે, ખવડાવીએ કીધું, પછી કોલેજ બોલેજ કરાવીએ, ભણાવીએ હજી તો આગળ.
ના ના યાર, વાત સાચી.
બોલો, તમારા છોકરાને શું થયું?
અમારો છોકરો તો નપાસ થયો યાર. અને તમારા કંપનીમાં કોમ બોમ હોય તો કયો ને.
હા, તે કોમ તો અત્યારે છે, મોકલજો, એ તો જોઈશું પછી આગળ કોમ કંપની તમને લઈ લઈશું છોકરાને તો.
હા, તે જોજે યાર હોય તો.
હા, તે મોકલજો છોકરાને.
હા, તે વાંધો નહીં, તાર નભીએ તાર.
હા, પછી મળીએ ને આવતા રહેજો આ બાજુ.
હા, વાંધો નહીં.
કોઈ કોમ બોમ હોય તો કહેજો ને.
હા હા, એટલું કોમ કરજે ખાલી તમે.
હા, કરીશું હો.
હા હા, ના
હા. હા, શું થયું એક્ટિવા પાછું? થયું હારું બંધ થઈ ગયું હે ને.
જોવું પડશે.
કાકા, હું થયું?
સારું, એક્ટિવા ચાલુ ને બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું?
ઓવે, કોઈ ખબર પડતી નહીં શું થયું.
આ તો સ્ટેન્ડ અધર કરે, ચાલુ થઈ જાય.
ઓવે, માર દિયોર સેન્સર વાળું આવે ને યાર અત્યારનું એક્ટિવા.
ઓહો.
જોવું પડશે. હા, થઈ ગયું હો બેટા ચાલુ.
હા. આ ઘર જોયું, એકમ બેહું ઘર.
ઓય નહીં, ઓય નહીં, ઓમ જા ભાઈ.
આ કાકા, તમે તો એક્ટિવા બગડી હતી નહીં?
ઓવે બેટા, તું જ હોય ભૂલો પડ્યો, આય આ બાજુ આઈને બે. બે હોય. ચમ આવું પડી?
એ નોકરી ગોતવા છે.
ચમ નોકરી ગોતવા? આ ભણતો નહીં?
ના.
હા, તો આપણે કંપનીમાં નોકરી આવું હોય તો તારા પપ્પાને વાત કરજે. અને આવી જજો, હોજી ના આવે તો તારા પપ્પાને લઈને આવજે, તો આપણે કંપનીમાં સેટ કરાવીએ નોકરી. હારું હો.
તો જયભાઈ છોકરો રે નોકરી માટે ગયો તો પૂછવા. એ સેટિંગ છે કે નહીં, આપણે જઈને પૂછીએ. ઓ જયભાઈ.
હા.
શું કરો હો?
અલે આવો હિતુભા, આવો સંજુભા. કેવું છે કયો?
મજા, મજા. બોલો.
બોલો, હું કામે આયા હતા?
હા તો યાર, તમારો છોકરો નોકરી માટે ગયો તો શું કર્યું?
એ તો લે યાર, એ તો પેલા શું કહેવાય, રોહિતભાઈ વન ઘેર જતા તે ઈવાને એક્ટિવા જ કરી આલી હતી એને.
એવું હે?
હોવે, તે કે એને નોકરી માટે રાખી લે, છોકરો સારો એમ કહેતા.
ના ના, એ મને સારા યાર.
તાન ઈવન જોડી યાર, ઈવન કંપનીમાં નોકરી જાય તો સારું નહીં?
ના ના, સારું.
ઘરના માણસ છીએ આપણે એટલે.
બેટા, જતું રહેવાનું હો તાર. એવું નહીં રાખવાનું.
આ તો યાર કીધું તું એટલે આપણે ઈવને થયું કે આ નોકરી માટે લઈ જઈએ છોકરો.
ના ના, જવું પડે નોકરી.
હા, તે હા, 40 ટકામાં તો કોઈ ના લે તારે.
પાસ છે એટલે એવું કરશે ભાઈ. ના લે હાલમાં તો એ.
પણ ઘેર તાર નોકરીનું પૂછતા એવું કીધું હો. હા, તમે જઈએ, તું ઘરનું ધ્યાન રાખજે.
જતા આવીએ.
એ તો પછી કહે છે ને તો હું તને તારા વાર મોકલી દઈશ. રોહિતભાઈ એવું કહે છે. એટલે આ તારી પેલા રોહિતભાઈ તો શું કહે છે આપણે કે હોજિયા બંધ કીધું ને તમે આજ સવારે આયા.
ગોઠવી જશે.
ગોઠવી દેશે ને?
હઉ.
એ તો તને તો આપણે ત્યાં યુવાન ઘેર જઈને.
જઈએ તાને ઘેર જ હોય.
એવું હા?
હવે તો જતા નહીં.
હા, તો યુવાન તો તને સારું ને તને હવે કંપની હાચવવાની તો ઘરનું હાચવી. હવે યુવાન તો નોકરીના બધા છીએ ખરી બધું.
એટલે બે હાથ હોય જાય.
તાન.
ઘેરે હાથ.
ઘેરે હાચવવાની તો કંપની હાચવાઈ જાય, વાત સાચી છે. હા તો રોહિતભા.
એ.
બોલો જયુબા.
અલે યાર, અમે એવું સમજેલા કે તમે ઘેર નહીં હોય.
આવો આવો આવો. અમે તો ઘેરા જઈએ આખો દાડો. બેહો બેહો બેહો.
બે બે બે.
તો જઈએ, પાણી બોણી લાવજે. એ લાવીએ.
એ છોકરા નોકરી માટે તમે કીધું તું?
ઓવા, છોકરો આવ્યો તો તમારો, તે એક્ટિવા વોચ કર્યું. હારું, છોકરાનો સ્વભાવ સારો લાગે, તે નોકરી માટે કીધું તું તાર પપ્પા લઈને આવજે.
હા, તેને મોકલ્યો ખરી કે પેલા રોહિતભાઈને કહેતા કે નોકરી માટે મને.
હા, તે વાંધો નહીં, કાલે મોકલી દો ના હોય સવારથી નોકરી.
તે હા, તમારે શું જોશે ડોક્યુમેન્ટ?
ડોક્યુમેન્ટ તો આધાર કાર્ડ ના ઝેરોક્સ, બેંકની ચોપડીની ઝેરોક્સ ને બે ફોટા લઈને મોકલજો.
હા. એ હા, તો કાલ આવી જાઓ ને.
હવ, કાલ સવારે મોકલી દેજો 8 વાગે નોકરી.
હા, તો તમે જવાના હો?
ઓવા, હું જવાનું.
હા, તો તમારે ઘાટ લઈ જજો એને.
હા, તે લેતો જાય, ઘેર મોકલી દેજો આપડા.
એ હા, એને તને અમે ઘેર જઈએ. હા તો એ હા,
હારું હો, સવાર મોકલી દેજો ભૂલ્યા વગર આને.
આવજો તા.
હા, આવજો હો.
તો તને હવે તમે ઓય મોકલી દઈએ ઘેર.
હા, મોકલી દેજો.
હા, મોકલી દેજો તમે તાર.
અરે આ મારા બાપાને નોકરીનું ગોતવા જઈએ, નક્કી કરીને આવશી કે નહીં આવી? અગિયાર ડોમોટી છો પછી.
હા, તો હેડો આપણે પેલા છોકરાને કહીએ હવે કાલથી નોકરી જાય.
ઓહો, કહીએ ભાઈ.
તો પછી આપણે ખેતરનું સંભાળીએ ને.
હા. ઓહો.
એ તો શું કરશે તાન ઘેર બેઠા.
આયા આયા બાપા, નોકરીનું ગોઠવીને આયા.
ઘેર બેન કશું દાદા ના પાડે.
હા, હવે કાલથી હવે તું નોકરી જતો રહેજો. હા,
એ હા.
હવે તારે પોની વાળવાની જરૂર નહીં.
એ હા.
નોકરીનું કઈ ના આયા.
એ હા.
એટલે કાલથી તમે નોકરી જતા રહેજો, એટલે તને ઈવન ઘેર મળી જશે.
એ હા.
હો, અને તારે કે આનો પગાર મને વધારે આલવાનો
કઈ ના આયા.
એ હા.
કે મારે તો એકલાનું નહીં કે તમારે કે તમારે નોકરી ને હોય કંપની ને એવું છે, અમારે ચોકન હકે, અમારે તો ખેતી આવવાની હે.
રોહિતભાઈ ઘેર જઈએ, બરોબર? પેલા છોકરાને સેટિંગ કરી નાખ્યું, આપણા છોકરાને કેમ સેટિંગ નહીં કરતા? આ તો કહેવું જ પડશે.
એ કહીએ જગ્યાએ
આમાં રોહિતભાઈ આપણા છોકરાને સેટિંગ ના કરે ને તો આપણે એમના ઘેરે પગે નહીં મેળવાનું, બરોબર?
ઈવન ઘરનું પાણી નહીં પીવાનું.
હા, આવું તો શું ચાલે યાર? ના ચાલે.
તો છોકરાની જિંદગી ના બગડે નોકરી વગર.
બગડે જ ને.
રોહિતભા,
હો બા, આવો આવો ઈતુબા, સંજુબા.
રોહિતભાઈ યાર, અમે છોકરાએ ગુનો કર્યો
ચમ, હું થયું?
યાર? આવું શું ચાલે? પેલા છોકરાને સેટિંગ કરી, અમારા છોકરો નહીં કરવાનો?
તમારા છોકરાને શેરિંગ કરીએ, બેહવા તો ખરા પેલા, હાલ આયા ને બખારો ચાલુ.
બે બે બે. યાર, હું આ તાપના આવું પડી, બોલો.
હા, ઉપર પેલો છોકરો યાર, એ સ્વભાવ હારો, એને નોકરી સેટિંગ કર્યું. તમારા છોકરાને હજી જોયો નહીં, એકવાર બતાવો છે હોય તમારા છોકરો.
મારા છોકરાએ શું ગુનો કર્યો?
તમારા છોકરાએ ગુનો તો હું કોઈ કર્યો નહીં, પણ મોકલો એનું એ કાલ ના આવે તો સેટિંગ કરી દઈએ પેલા હંગાત.
ના યાર, આટલું કર્યો ને તમે કેટલા દાડા કીધું સર.
હા, તો એક કામ કરો, કાલે એને આધાર કાર્ડની ઝેરોક્ષ, બેંકની ચોપડીની ઝેરોક્ષ ને બે ફોટા લઈને મોકલી દે તો એને નોકરી સેટિંગ કરી દઈએ.
હા, તે વાંધો નહીં, કાલે લઈને આવી જશે, બરોબર?
હા, તો મોકલી દેજો કાલે લઈને.
હા તો હા, તાર નભો
હા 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 હા, આવજો.
કરજો યાર, તમે ભૂલો નહીં, આટલું કરો યાર.
હા, સેટિંગ થઈ જશે ફાઇનલ, આવજો. હા હા હો.
હા, નભો.
હા.
પાણી નહીં પીવાનું.